Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બાર સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને અત્યારે છે ને નરેશ પણ વહેલા ઉઠી ગયા છે આજે, અને ઉઠીને સીધું જોઈને ટીવી ચાલુ કરી દીધું છે. કેમ આજે ટીવી જોવાનું મન થયું તમને?
નહીં, ટીવી જોવાનું મન નથી થયું, પણ દિત્યા કહે છે ને એને પુષ્પા જોવું છે.
હા, કાલ સાંજે કહેતી હતી.
પુષ્પા કે મારે પુષ્પા જોવું છે, એટલે જોઈ તો નહીં, પણ ખાલી થોડીક વાર એ ઓલું કરે એટલે હું કે આમાં છે ને ગોતતો તો કે ક્યાં આવે છે પુષ્પા એમ, પછી મળી ગયું.
હમ ઓલું આવતું હશે, પેલું પુષ્પા છે એ તો આવતું હશે.
પેલું જ પેલું જ પુષ્પા. દિત્યાને ક્યાં ખબર પડે કે પેલું ને બીજું ને
એમ નહીં, એમ નહીં, હું કાલ નથી કહેતી કે પેલું પુષ્પા નરેશ કરી દ્યો, તો તમે કહે કે એ નહીં આવે.
એમ એમ ન આવે, ફ્રીમાં થોડું જોવા દે. પછી અમે ફ્રીમાં આવ્યું અત્યારે.
આપણે ફ્રીમાં જો પુષ્પા વન અહીંયા ચાલુ કરી દીધું છે. હમણાં દિત્યા આવશે ને એટલે આપણે એને બતાવશું, પણ એ જોશે નહીં, ખાલી એને એની સ્ટાઇલ જોવી હોય ને એટલા માટે કહેતી હતી.
હમ ખાલી એટલું કરશે પુષ્પા રાજ.
હા, એનું ઓલું જે સોંગ આવે ને એના માટે થઈને એ કહેતી હતી. ચાલો તો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને નાસ્તા પાણીનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમે બધા જો બહાર આવી ગયા છે થોડી વાર આરામ કરીને. અહીંયા જો દિત્યાબેન એનો નાસ્તો ચાલુ કર્યો છે, નરેશ એનો નાસ્તો કરે છે. દિત્યાબેન છે એ નારિયેળ પાણી પીવે છે અને નરેશ આ તમારી પાસે ઓલું ત્રોપો તો પડ્યો તો
નરેશ શેનો નાસ્તો કરે? કાંઈ દિત્યાનો છે.
એવું છે, તો તો બિચારા નરેશને કઈ કોઈ ખાવા પીવા નથી દેતું.
આ જો ને, આ શરીર જોઈને તમને લાગે કોઈ ખાવા પીવા દેતું હોય છે એવું? ને આ જો પાછળ કેમેરાની પાછળ શરીર, કેમેરા માતું નથી.
હા, દિત્યા જોવે પાછા. તો કે દિત્યાબેન નાસ્તો પાણી કરી લ્યો, એટલે હમણાં ટ્યુશનનો ટાઈમ થઈ જશે. અને મને અત્યારે છે ને ખીચું ખાવાનું મન થયું છે. ચોખાનો લોટ કાલ મેં દળ્યો હતો ને, તો અત્યારે ભૂખ લાગી છે. મને છે ને ખીચીને એવું બહુ ભાવે ખીચું ને, એટલે મેં જો અહીંયા ખીચું બનાવવા માટે પાણી ઉકળવા માટે મૂકી દીધું છે. હવે હમણાં થોડીક વારમાં ઉકળી જાય ને પછી આપણે અહીંયા મસ્ત મજાનું ખીચું બનાવી નાખશું. મને છે ને ખીચું ને એવું બહુ ભાવે અને નરેશને જરાય નથી ભાવતું. તમારે ખાવું છે ખીચું?
નહીં નહીં હો ભાઈ, આવું ગંધારું હોય આમાં તો.
ચા કાંઈ ગંધારું નહીં, મેળામાં પચાસ પચાસ રૂપિયાની ડીશ મળે ખીચાની, એ જરીક જેટલું આપે.
આથી એક ભાવ એ એ માણસો છે ને થોડા ઓછા ઓલા વાળા, અહીંયા ખિસ્સા ખાવા જાય, ખિસ્સા ખાવા.
હા, આ સુરતમાં બધે ખીચું કેવું વખણાય, માણસો સવારમાં ઉઠીને ખીચા ખાવા જાય.
હા, એ ખિસ્સા ખાવા તો ખિસ્સું કોઈ ખાવાની વસ્તુ છે? કાચો લોટ હવે હું હાલી નીકળ્યા એવું બાપરે કે લોટ કઈ ખાવાની વસ્તુ હોય?
કાચો ન હોય, બફાઈ ગયો હોય નરેશ. હા, ખાવાનું જ છે. તો માણા ખાઈ બધે ગાંડા. આવડવું જોઈએ ખાતા, એ બધી વસ્તુ ખાવા.
હા, એ ખાતા ખાતા આવડવું છે, ખાવાનું કઈ આવડવાનું હોય?
હા, તમને નથી ભાવતું એટલે તમને એના સ્વાદની ખબર ન હોય, બાકી મને તો બહુ ભાવે. એટલે ચાલો તો જો અહીંયા આપણે છે ને મસ્ત મજાનું આપણું ખીચું બનાવીને રેડી કરી દીધું છે. મારે એકને જ ખાવાનું હતું એટલે મેં થોડુંક જ મારા માટે સ્પેશિયલ બનાવ્યું હતું, એટલે હું હવે ખાઈશ અને આ બંને લોકો છે ને મારી સામે જોશે અને લાડો પાડશે.
નહીં, લારો નહીં પાડીએ અમે, થોડુંક આમ ખુશ થાહું.
મન તો થઈ જાહે નહીં?
ના ના, આમાં મન થાય એમ જ નથી અમે.
અરે આ ખીચું જોઈને તો બધા આપણા વ્યુઅર્સને મન થઈ ગયું, તો તમને તો મન થઈ જ જાય ને. તો તમે પણ નીચે કોમેન્ટ કરીને કહેજો કે કેટલા કેટલા લોકોને છે ને ખીચું ભાવે છે. મને તો મારું ફેવરિટ છે. ચાલો હું ફટાફટ ખાઈ લઉં, નકર ઠંડુ થઈ જશે. ગરમ ગરમ હોય ને તો જ ખાવાની મજા આવે.
જો અત્યારે અમે છે ને મિની વ્લોગ બનાવીએ છીએ. આ મિની લઈ ને અમે અહીંથી બોલીએ એટલે વ્લોગ બની ગયો, મિની વ્લોગ.
જો બોલે, જો જો બોલે જો.
કેવી છે મસ્તની ભૂરી ભૂરી છે, ભૂરી ભૂરી મીંદડી છે.
કોઈને જોઈએ તો લઈ જજો. હમ આ
વિદેશથી આવી છે, વિદેશથી મીંદડી આવી છે, ઇંગ્લેન્ડથી સ્પેશિયલ.
પેલા અંગ્રેજો અહીંયા રાજ કરતા ને ત્યારની આ ઓલી છે.
અહીં છોડીને જતા રહ્યા આને, એટલે ભૂલી ગયા.
ઓગણીસ ઓગણીસો સુડતાલીસ પેલાની મીંદડી છે આ.
ત્યાં સુધી કઈ ના જીવ જીવાય. હું વિચાર કરો તમે, વાતું કરો ખોટે ખોટી કે એની પેઢી એમને હાલી આવતી હોય કા એમ એમ હશે.
એમાં જઈશે ને.
ચાલો તો હજી તો લગ્નના લાડવા ચાલુ છે ને, તો નરેશને છે ને આજે જીભમાં કંઈક ચટાકેદાર ખાવાનું મન થયું છે. તો મને
નહીં નહીં ભાઈ, એવું મારે નથી, ખાલી દિત્યા ખાતી નથી ને એટલે હું કે એને ઢોસા ને એવું ભાવે છે.
એટલે એટલે છે ને રવાડે નરેશ જ ચડાવ્યા છે દિત્યાને કે દિત્યા તાર ઢોસા ખાવા, એટલે મન તો પોતાને હતું પણ નામ દિત્યાનું આવે છે એટલે દિત્યા તો પછી કહેવાની જ છે કે હા પપ્પા મારે તો ખાવા જ છે. અત્યારે ટ્યુશનમાં વહી ગઈ છે અને મન કહીને ગઈ કે મમ્મી હું ટ્યુશનમાં થાઉં ને તો તું ઢોસા બનાવીને રાખજે. હું કહું તાત્કાલિક થોડાક ઢોસા બને. તો અત્યારે છે ને નરેશને વેરાવળ સ્પેશિયલ આપણે બેટર લેવા માટે મોકલવા પડશે, કેમ કે આપણે ઢોસા બનાવવા હોય તો બેટરની અગાઉથી તૈયારી કરવી પડે આગલા દિવસથી, પણ જો તાત્કાલિક બનાવવો હોય તો બેટર તૈયાર લેવું પડે.
બરોબર છે.
તો નરેશ અત્યારે સ્પેશિયલ વેરાવળ જશે અને ઢોસા ખાવાનું મન થયું છે એટલે બેટર લેવા માટે.
ને તૈયાર બેટર છે ને થોડુંક સારું સોફ્ટ હોય, એના સોફ્ટ ઢોસા બને છે.
એનો મતલબ એમ કે મને બનાવતા નથી આવડતું બેટર, એમ કહીને મને કહી દીધું હોય એને, પણ મને મસ્ત આવડે છે.
એ હાર્ડ બને, આપણે ઘેર બનાવીએ ને થોડાક હાર્ડ બને.
કાંઈ હાર્ડ ન બને, મસ્ત જ બને. પણ એની આપણે આગળ આગલા દિવસથી એની પ્રિપરેશન બધી કરવી પડે. તો જાઓ ફટાફટ, પછી મોડું થઈ જશે.
હાલો બાકી આગળ રિક્ષા મળશે તો જાય, બાકી નહીં અમે
આ આ બાઈક પડી, લઈ જાવ ને. તો હાલો હું મૂકી જાઉં તમને વેરાવળ સુધી,
તો થાય.
પછી ફોન કરજો હું તેડી જઈ પાછી.
હા લઈ લઉં એટલે.
ચાલો તો નરેશ વહી ગયા છે વેરાવળ અને દિત્યા ટ્યુશનમાં વહી ગઈ છે અને મેં જો રસોઈની તૈયારી સ્ટાર્ટ કરી દીધી છે. અહીંયા જો આપણે છે ને ખીચડી બનાવવા મૂકી દીધી, અમારે ગમે એ બનાવી ખીચડી તો બનાવવાની જ હોય. અને અહીંયા છે ને આપણે બટેટા બાફવા મૂકી દીધા છે. હવે બટેટા બફાઈ જાય ને પછી આપણે છે ને બટેટા કાઢી અને એમાં દાળ બાફવા મૂકી દઈશું, એટલે આ બે વસ્તુ થઈ જાય ને પછી આગળની પ્રોસેસ આપણે ચાલુ કરીએ. ચાલો તો જો અહીંયા છે ને આપણે બટેકા મસ્ત બફાઈ ગયા છે અને પછી આપણે દાળ બાફવા મૂકી દીધી છે અને અહીંયા જો બધા શાકભાજી લઈ લીધા છે, અત્યારે એને કટિંગ કરવાના છે. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાની આપણી દાળ પણ બફાઈ ગઈ છે, આગળ ગેસ બંધ કરી દીધો છે. અને અહીંયા જો સાંભારમાં અને મસાલામાં નાખવા માટે જેટલા જેટલા શાકભાજી અવેલેબલ હતા અને જેટલા જેટલા નાખવાના છે ને બધા સરસ મજાના આપણે કટિંગ કરી લીધા છે. અને હવે દિત્યાને છે ને ટ્યુશનમાં તેડવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં ફટાફટ હું તેડી આવું અને પછી સાંભાર બનાવવાની આપણે તૈયારી કરીએ. ચાલો તો દિત્યાબેનને ટ્યુશનમાંથી લઈને આવી ગઈ છું ઘરે અને પાછું જો મિશન સંભાળી લીધું છે. અહીંયા જો આવીને આપણે દાળ છે ને મસ્ત મજાની બફાઈ ગઈ છે, એકદમ સરસ એક રસ થઈ ગઈ છે. આમાં આપણે છે ને ખાલી ઝેણીની મદદથી ઝેરી નાખી છે દાળ. અને અહીંયા જો આપણે છે ને આંબલીનું પાણી ઉકળવા મૂક્યું છે, કેમ કે મારે સાંભારમાં નાખવું છે ને એટલે. હવે આપણે છે ને આ બટેટા વઘારી નાખશું અને પછી આપણે સાંભાર વઘારી નાખશું. ચાલો તો જો અહીંયા છે ને આપણે બટેકાનો મસ્ત મજાનો મસાલો વઘારી નાખ્યો છે. હવે ઉપરથી ખાલી લીલા ધાણા નાખી એટલે મસ્ત થઈ જાય. હવે આવ્યો છે સાંભારનો વારો. હવે ગેસ ખાલી થઈ ગયો છે એટલે ફટાફટ હવે સાંભાર વઘારી નાખું. ચાલો તો અહીંયા સાંભાર વઘારવા માટેની આપણે બધી તૈયારી કરી લીધી છે. સાંભારનો મસાલો લઈ લીધો છે અને બધું રેડી કરી લીધું છે. અને હવે જો અહીંયા આપણે તેલ મૂકી દીધું છે, ગેસ ચાલુ કરી અને પેલા શાકભાજી મસ્ત વઘારી નાખીએ અને પછી ઉપરથી દાળ મિક્સ કરી દઈએ એટલે આપણો સાંભાર થઈ જશે આગળ મસ્ત. અહીંયા જો આપણે મસ્ત મજાનો વઘાર મારી દીધો છે, બધા શાકભાજી સરસ મિક્સ કરી દીધા છે. હવે થોડીક વાર છે ને આપણે આમાં મસાલા નાખી અને ઢાંકણ ઢાંકી અને ચડવા દેશું અને પછી આપણે એમાં દાળ છે ને એ મિક્સ કરશું. અહીંયા જો આપણું શાક બફાતું હતું ને ત્યાં સુધીમાં મેં જો અહીંયા મસ્ત મજાની લસણવાળી ચટણીનો છે ને વઘાર કરી નાખ્યો છે. લસણવાળી ચટણી છે ને ઢોસામાં લગાવી અને ખાવાની બહુ મજા આવે. હવે આપણા શાકભાજી થોડાક અધકચરા થઈ ગયા હશે, આપણે જોઈ લઈએ. વાહ, સરસ મજાના જો આપણા શાકભાજી છે ને થોડા થોડા સોફ્ટ થઈ ગયા છે. એટલે હવે છે ને આપણે આમાં આપણી જે દાળ છે ને એ આમાં ધીમે ધીમે હવે એડ કરી દઈએ. ચાલો તો અહીંયા છે ને આપણે મસ્ત મજાનો સાંભારનો વઘાર કરી નાખ્યો છે ને એટલી મસ્ત સુગંધ આવે છે ને સુગંધ લેવા માટે નરેશ છે વેરાવળથી ઘરે પહોંચી ગયા. ત્યાં છે સુગંધ આવતી હતી.
સિટીમાંથી અહીંયા સુગંધ લેવા માટે આવ્યો અહીંયા.
એ જો બેટર લેવા ગયા હતા તો બેટર લઈને આવી ગયા છે ઘરે અને બીજો વધારાનો સામાન પણ લઈ આવ્યા છે. આપણે આખા ગામને સોડા પાવાની છે નરેશ.
એનો જો તમને પ્લાન કહી દઉં, મોલમાં છે ને અત્યારે સોડા સસ્તી હોય શિયાળામાં, અત્યારે પંદર રૂપિયાની, બાર રૂપિયાની, કંઈક તેર રૂપિયાની, નવ રૂપિયામાં મળી જાય.
હમ હમ હમ
થોડું ઉનાળો થશે ને પછી અઢાર રૂપિયાની, વીસ રૂપિયાની થઈ જશે. એટલે અટલ લઈને રાખી દેવાય.
હમ ઉનાળામાં ઉનાળામાં વધારે વેચાણ થતું હોય ને.
હા, એટલે અટલ લઈને રાખી દેવાય, આમાં એક્સપાયર તો નથી થવાની.
હા એ બરાબર. આમ જોઈ લ્યો, આખે આખું બંચ છે ને નરેશ લઈ આવ્યા છે.
આખી આખું હતું ત્રણ હજુ સાગરે કાઢી લીધી
જો તમારે કોઈ સોડા પીવી હોય ને તમારા ઘરે આવી જાજો, અમે તમને છે ને લીંબુવાળી મસ્ત સોડા બનાવીને પાછું. ગા નરેશ,
ઉનાળામાં.
અત્યારે આવું હોય તો હવે ઉનાળો આવી જ ગયો છે. ચાલો તો ઢોસા બનાવવાની બધી તૈયારી થઈ ગઈ છે. અહીંયા જો આપણો સાંભાર રેડી થઈ ગયો છે મસ્ત મજાનો. પછી અહીંયા આપણો મસાલો રેડી થઈ ગયો છે. અહીંયા લસણવાળી ચટણી આપણે વઘાર નાખી છે. અહીંયા છે ને નારિયેળની ચટણી આવી ગઈ છે, આ તૈયાર લઈ આવ્યા છે નરેશ. અને અહીંયા આપણું બેટર આવી ગયું છે. તો બધી પ્રિપરેશન આપણે થઈ ગઈ છે. તો ફટાફટ છે ને હું ઢોસા બનાવવા માંડું ને પછી બધા લોકોને બેસાડી દઉં જમવા. ચાલો તો જો અહીંયા આપણે ઢોસા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. અને અહીંયા જો પેલા ઢોસા ઉતરતા ગયા ને એમ છોકરાને બેસાડી દીધા છે જમવા. કેવા બન્યા છે છોકરાઓ? મસ્ત બન્યા ને? તો વાંધો નહીં. દિત્યાને બહુ ભાવે કા ઢોસા દિત્યા? ચાલો જમી લો આરામથી, ઓકે? ચાલો તો જો આપણે મસ્ત મજાના ઢોસા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. અહીંયા એડવાન્સમાં આપણે ત્રણ બનાવી લીધા છે, છોકરાઓને તો જમાડી લીધું છે એટલે હવે એ કાંઈ ટેન્શન નથી. ને અહીંયા જો હવે લાઈવ બનતા જશે ને અહીંયા મમ્મી પપ્પાને આગળ જમવા બેસાડી દો, બધું રેડી કરી લીધું છે. પછી છેલ્લે હું ને નરેશ બે બેસી જશું, કેમ કે આ ગરમ ગરમ હોય તો જ મજા આવે. ચાલશે ને તમને? બહુ ભૂખ નથી લાગી ને અત્યારે?
તો આઠ વાગ્યા છે એટલે ભૂખ તો નથી લાગી, પણ હવે બને છે તો ખાઈ લઈ. બીજું
કે વેરાવળથી નાસ્તો કરીને આવ્યા?
કઈ નાસ્તો નથી કર્યો, પાણી નથી પીધું અહીંયા તો એમના ભૂખા પેટે આવ્યો.
ઓહો, તો વાંધો નહીં, થોડીક વાર ભૂખને આમ ઉત્પન્ન થવા દો, પછી આપણે ખાશું.
બરોબર છે. તે ખાઈ લીધું ને યોગ ભાઈવા કે ઢોસા તને?
બે પેપર ખાઈ ગયો યુગ તો.
ચાલો જો અહીંયા મમ્મી છે ને ખાતા હતા, મમ્મીએ છે ને આમાં સાંભર ભેગી ખીચડી મિક્સ કરી. જ્યારે ગુજરાતીને સાઉથ ઇન્ડિયન ફૂડ આપે ત્યારે એને શું કહેવાય, એને ગુજ ગુજરાતીનો ટેસ્ટ તો જોઈએ જ, એટલા માટે ખીચડી સાથે
ગુજરાતી સાઉથ મિક્સ સાઉથ.
ગુજરાતીનો ટેસ્ટ લીધો.
ગુજરાતી અને સાઉથનું મિક્સ થઈ ગયું આમ.
હમ ચાલો તો નરેશ જમવા બેસી ગયા છે ફાઇનલી. તો કેવા લાગ્યા તમને ઢોસા? બરાબર બન્યા કે
ગુજરાત અને સાઉથનું મિશ્રણ થતું હોય ને એવા છે આપણે એમ.
સ્વાદમાં કેવા છે એમ કહેવાનું છે.
સ્વાદમાં મસ્ત, આપણે ઘેર ખાતા હોય ને એવા છે. ઘેર જ ખાય,
ઘેર ખાતા કે બારોબાર ખાતા એવા?
હમ
બહારની આપણે ઘેર ખાતા હોય ને એવા છે. આપણો ઘરનો ટેસ્ટ આવે એમ
મજા આવે કે નથી મજા આવતી?
મજા આવે. બહાર ખાતા હોય ને એ ન ખાય એવું હોય.
ઘરનો જ લેવાય ને, બહારનો થોડો ખાઈ શકાય.
હમ
હમ
આપણે બહારનું બંધ જ કરી દેવું. ખાવ આમ જોઈતું જ્યાં સુધી પેઇડ પ્રમોશન ન આવે ત્યાં સુધી.
બધું ઘરે જ બનાવવાનું. સારું ચાલો જમી લ્યો, બીજું શું.
તો જલપા ઢોસા અને ચોખાની વસ્તુ તો એવી બનાવે કે આપણે એનું નામ બદલાવે ને જલપ્પા કરી દેવું છે. સાઉથનું નામ જલપ્પા હોય ને, અન્ના અને જલપ્પા અપ્પા ને એવું હોય ને એ કરી દેવું છે, બદલાઈ નાખીને.
એવી વસ્તુ દિત્યાને વધારે ભાવે, મને જો કે વધારે જ ભાવે, એટલે વધારે જેમાં ઇન્ટરેસ્ટ હોય ને વસ્તુ મસ્ત બને.
બરોબર છે. તો એ નામ આપણે સાઉથનું બદલાઈ નાખશું કઈ ટીમ.
ના, નામ મારું બરોબર જ છે, મારે નથી બદલાવું. ચાલો તો આજે તો છે ને બહુ લેટ થઈ ગયું જમવામાં, કેમ કે દસ વાગી ગયા. બાકી અમે આઠ સાડા આઠ નવ વાગ્યાની આસપાસ તો જમીને ફ્રી થઈ જ જાય, પણ આજે ઢોસા બનાવ્યા હતા એટલે વારાફરતી વારાફરતી બધા એક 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 બેસતા ગયા, ગરમા ગરમ ખાવાની મજા આવે એટલે. એટલે હવે લેટ થઈ ગયું અને બધું કામ કરીને જો રૂમમાં આવી ગયા છીએ ને હવે થોડું ઘણું એડિટિંગનું કામ છે એ કરશું અને દિત્યાને હોમવર્ક કરવાનું છે તો એ થોડી વાર કરાવશું. ને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Good night, subscribe કરવાનું ભૂલતા નહીં.